એક જ પરિવારના ત્રણ લોકો કેવી રીતે દાઝ્યા? ત્રણ લોકોના મોત પોલીસ માટે બન્યા કોયડો. પંચમહાલથી સામે આવી હચમચાવનારી ઘટના. ગુનાઓની દુનિયામાં આજે આપણે એક એવા કિસ્સા વિશે વાત કરીશું જેને સાંભળીને આપનું હૃદય કંપી ઉઠશે. લગ્નેતર સંબંધોના કરુણ અને ભયાનક અંજામનો આ કિસ્સો પંચમહાલથી સામે આવ્યો છે, જેને સાંભળીને આપનું હૃદય છે તે ધબકારો ચૂકી જશે. ટ્રિપલ મર્ડરની શું છે કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. તારીખ છવ્વીસ ઓગસ્ટ, સ્થળ પંચમહાલના હાલોલ તાલુકાનું દુનિયા ગામ. ગામમાં એક અર્ધનગ્ન પુરુષનો મૃતદેહ દાઝેલી હાલતમાં સ્મશાન પાસેથી મળ્યો. મૃતદેહના ગળા અને શરીરના કેટલાક ભાગે ધારદાર હથિયારના ઘા જોવા મળ્યા અને અમુક ભાગ શરીરનો દાઝેલો જોવા મળ્યો. પોલીસે મૃતદેહની ઓળખ કરી તો જાણવા મળ્યું કે મૃતદેહ દિલીપ ગોહિલ નામના વ્યક્તિનો છે. પોલીસે મૃતક દિલીપના ઘર તરફ સંપર્કનો પ્રયાસ કર્યો અને પોલીસ તેના ઘરે પહોંચી તો ચોંકી ગઈ, કારણ કે પોલીસને મૃતક દિલીપના પત્ની અને દીકરી ગંભીર રીતે દાઝેલી હાલતમાં હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા જોવા મળ્યા. દિલીપભાઈનો મૃતદેહ પણ દાઝેલો હતો તો બીજી તરફ પત્ની અને દીકરી પણ દાઝેલી હાલતમાં હતા. એટલે પોલીસ માટે કોયડો ઉકેલવો અઘરો બન્યો કે આખરે એક સાથે એક જ પરિવારના ત્રણ વ્યક્તિ કેવી રીતે દાઝ્યા અને હત્યાને આખરે અંજામ આપનાર કોણ છે. પોલીસે આખા મામલો સમજે તે પહેલા જ સમાચાર મળ્યા કે મૃતક દિલીપના પત્ની સજ્જનબેન, કે જેઓ હોસ્પિટલમાં દાખલ છે, તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. હાલોલ પોલીસ ઘટનાની ગંભીરતા જોતા દિલીપ ગોહિલના પુત્રીને મળવા વડોદરા હોસ્પિટલ પહોંચ્યા. પુત્રી પણ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લઈ રહી હતી અને તેણે ડેથ ડિક્લેરેશનમાં પોલીસ સમક્ષ જે ખુલાસો કર્યો તે સાંભળીને પોલીસ અને ત્યાં ઉપસ્થિત મેડિકલ સ્ટાફના પગ નીચેથી જમીન સરકી ગઈ. મરણ પથારીએ રહેલી પુત્રીએ કહ્યું કે અમને તેના પિતા દિલીપભાઈએ જ કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટી અડધી રાત્રે સળગાવી દીધા હતા. પોલીસ વધુ કંઈ પૂછી શકે તે પહેલા જ બાવીસ વર્ષીય આ દીકરીએ અંતિમ શ્વાસ લીધા. હવે આ આખા મામલામાં પોલીસ માટે સમજવું મુશ્કેલ અને ગૂંચવણ ભર્યું થયું છે.
એક જ પરિવારમાં અપમૃત્યુ થતા હાલોલમાં ચકચાર મચી ગઈ. પોલીસે લોકલ crime બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ સાથે તપાસ આદરી. પોલીસે સૌપ્રથમ મૃતક દિલીપ ગોહિલના ભાઈનો સંપર્ક કર્યો અને તેના મૃતદેહની ઓળખ સહિત અન્ય કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી, જેમાં પોલીસને જાણવા મળ્યું કે દિલીપ કાલોલ તાલુકાના બાકરોલ ગામનો રહેવાસી હતો. દિલીપને પ્રસન્નબેન નામની પત્ની અને એક પુત્ર હતો. ચાર વર્ષ અગાઉ જ્યારે પુત્રનું મોત થયું તો પત્ની પ્રસન્ન સાથે દિલીપને વારંવાર માથાકૂટ થતી. દિલીપ પોતાના જ બાકરોલ ગામના કુટુંબની અન્ય મહિલા સજ્જનબેન સાથે પ્રેમમાં હતો. પુત્રના મૃત્યુ બાદ દિલીપ ગોહિલ આ મહિલા સજ્જનબેનને તેની બે દીકરીને લઈને ભાગી ગયો. ઘરથી ભાગી દિલીપ અને સજ્જનબેન તેની બે દીકરીઓ સાથે હાલોલમાં રહેવા લાગ્યા. આ પ્રેમ સંબંધ સ્વરૂપે દિલીપ અને સજ્જનને ત્રીજી દીકરીનો જન્મ પણ થયો. જોકે દિલીપ સ્વભાવે ખૂબ જ વહેમીલો અને વારંવાર તેને સજ્જનબેન સાથે પણ બોલાચાલી થતી. દિલીપ ગોહિલ તેની દીકરીઓ અને સજ્જનબેનના ચારિત્ર્ય પર વારંવાર શંકા પણ કરતો રહેતો. ત્યારે છવ્વીસ ઓગસ્ટની રાત્રે દિલીપે સજ્જનબેન અને બાવીસ વર્ષીય તેની પુત્રી પર જ્વલનશીલ પ્રવાહી છાંટી તેને સળગાવી દીધા. પોલીસે દિલીપ ગોહિલ સામે સજ્જન અને ભૂમિને સળગાવીને હત્યા કરવા સંદર્ભે ગુનો નોંધ્યો છે. જો કે દિલીપ ગોહિલના ઘરના છવ્વીસ ઓગસ્ટની રાતના જે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો દિલીપ ગોહિલ દાઝેલી હાલતમાં જ ઘરની બહાર નીકળી સ્મશાન રોડ તરફ જતા સ્પષ્ટ જોવા મળે છે. જેથી હવે દિલીપ ગોહિલની હત્યાનો ભેદ ભારે રહસ્ય સર્જી રહ્યો છે.
ગઈ છવ્વીસ ઓગસ્ટના રોજ દુનિયા ગામની સીમમાં આવેલા આશીર્વાદ વજન કાંટાની બાજુમાં એક ઓરડીમાં આગ લાગવાનો બનાવ બનેલો અને એના અનુસંધાને વર્દી આવેલી અને જાણવા જોગ દાખલ થયેલી હતી. એમાં જે જે દાઝી ગયેલા હતા એ સજ્જનબેન તથા એમની દીકરી ભૂમિકા, એ બંને જણા એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે સારવાર હેઠળ હતા. અને એ જ દરમિયાન સત્યાવીસમીના રોજ દુનિયા ગામના સ્મશાનમાંથી એક દિલીપસિંહ ગોહિલ નામના શખ્સની બળેલી હાલતમાં તથા ઈજા થયેલી હાલતમાં મૃતદેહ મળેલો હતો. જે અનુસંધાને અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં એમના ભાઈ શ્રી માધવસિંહજી ગોહિલે ફરિયાદ મર્ડરની આપેલી હતી, જેની તપાસ કરતા હતા. એ દરમિયાન જે સજ્જનબેન દાઝી ગયેલા હતા એ મરણ પામતા તેમજ એ એડીના નોંધ કરવામાં આવેલી હતી. એડીના તપાસમાં ડીડી લેવામાં આવ્યું ભૂમિકાબેનનું, એમાં એવું જાણવા મળ્યું કે જે દિલીપસિંહ ગોહિલ હતા એમણે જ આ મા દીકરી ઉપર કોઈ પ્રવાહી નાખી અને એમને સળગાયેલા હતા, એવું એમનું ડીડી લેલું. તેમજ એની તપાસમાં પીએસઆઈ રૂબરૂના નિવેદનમાં પણ એમને એવી હકીકત જણાવતા ગઈકાલ સાંજે દિલીપસિંહ જે મરણ ગયા છે એમના વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આજરોજ તે ભૂમિકાબેન પણ મરણ ગયેલા જાણવા મળે છે.
સર, એક દિલીપસિંહની ઉપર કેટલા ગુના દાખલ થયા અને હાલ શું પરિસ્થિતિ?
દિલીપસિંહ ઉપર જે ગુનો દાખલ થયો, જે પેલી ઈજા દાઝી જવાથી થઈ હતી એ અનુસંધાને જાણવા જોગ દાખલ થયેલી હતી. એ જાણવા જોગના કામે એડી દાખલ થઈ અને એડીમાં આ નિવેદન લેતા દિલીપસિંહે આ કૃત્ય કરેલાનું ધ્યાને આવતા દિલીપસિંહ વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
દિલીપસિંહનું સ્ટેટસ શું છે અત્યારે હાલ?
દિલીપસિંહ જે મરણ ગયા છે એમની પણ મર્ડરની ગુનો દાખલ થયેલો છે. એની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર હાલોલ ટાઉનનાઓ કરી રહ્યા છે અને તપાસમાં તેઓ આ એવું ખુલવા પામ્યું છે કે તેઓ જે આ સજ્જનબેન હતા એમની સાથે પ્રેમ સંબંધમાં એમની સાથે રહેતા હતા. એમના અગાઉ એક લગ્ન થયેલા છે અને એમના જે વાઈફ છે એ બાકરોલ ગામે રહેતા હતા. તો તમામ પાસાઓને તકાસી અલગ અલગ ટીમો બનાવી અને એ મર્ડરના ગુનામાં પણ તપાસ ચાલી રહી છે.
હાલ તો Panchmahal પોલીસ આ અજુગતી લાગતી હત્યાની ઘટનાને ઉકેલવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.